કેમ છો મિત્રો? આજે અમે લઈને આવી ગયા છીએ ભાઈઓ માટેની ડાયમંડ વાળી ચેન, જેમાં અમારી પાસે અલગ અલગ ડિઝાઇન છે. તો શરૂઆત કરીએ આ પહેરેલી ચેનથી. તમે આનું જુઓ, તમે લાઈવ જોઈ શકો છો, એની પીડાશ જોઈ જોઈ શકો છો, એની તમે ડિઝાઇન, કેટલી જાડી ચેન છે. તમને આ પહેરેલી છે ચેન એટલે તમને ખ્યાલ આવી જશે કે કેટલી હેવી ચેન છે લુકમાં. હવે તમને આગળ વાત કરીએ વિડીયોમાં કે અત્યારે આવી તમે ડાયમંડ વાળી ચેનોની અત્યારે બહુ જ ફેશન છે. તમે આમાં જોઈ શકો છો, તમે આમાં પાછળ તમને અહીંયા ડબી લોક પણમાં એમાં તમને ફૂલ ડાયમંડ પણ મળશે. હવે આગળ તમને વાત કરીએ, એક એક ડિઝાઇન તમને આવી રીતના બતાવી દઈએ છીએ હાથમાં રાખીને. આમાં પાછળ તમે જોઈ શકો છો એસુક છે, આ ડિઝાઇન તમે જોઈ શકો છો. હવે આગળ પણ તમારે કોઈ બી આવી ડિઝાઇન જોતી હોય કે એમાં વચમાં ડાયમંડ વાળા પીસ હોય, પછી આવી પ્લેન આવી રીતના તમારે ચેનમાં જોતી હોય, હવે આવી ડાયમંડ વાળી ફૂલ આમાં ડિઝાઇન, એમાં પ્લસ કે આવી રીતના વચમાં આવા પીસ પણ આવશે. અને બીજી આગળ વાત કરીએ તમને ડિઝાઇનોમાં કે અત્યારે આ એક ડિઝાઇન પણ બહુ સારી ચાલે છે, એકદમ પતલી નાની ને નાજુકડી ડિઝાઇન છે, બહુ હેવી લુકમાં નથી. તમને આવી રીતે રાખીને પણ બતાવીએ એટલે તમને એક અંદાજો પણ આવે વિડીયોમાં કે તમે કે કેટલી આ હેવી ચેન હશે. હવે આગળ તમને એક એક તમને ડિઝાઇન અમે બતાવી દઈએ છીએ. હવે વસ્તુની તમને બીજી વાત કરીએ કે આ વસ્તુ તમારે પ્રસંગોમાં આને પહેરાય છે, મહિનામાં તમારે ચાર પાંચ પ્રસંગ હોય તો તમે સવારથી સાંજ પહેરો, એવી રીતે તમારે આનો ઉપયોગ પણ થતો હોય છે. અને કે આ વસ્તુ તમારે ગમે ત્યારે ફરીથી તમારે સોનાનું પાણી પણ ચડાવવું હશે, એટલે એટલે કે ફરીથી ગોલ્ડ પ્લેટિંગ પણ તમારે કરાવડાવવું હશે તો પણ તમારે થઈ જશે. અને ગોલ્ડ પ્લેટિંગ કરવામાં તમારે અમને કુરિયર પણ કરી શકો છો. જો અહીં તમે રાજકોટના જ હો તો તમે રૂબરૂ દુકાને પણ આવીને તમે દઈ શકો છો, અને તમે બહાર ગામના હો તો તમે અમને કુરિયર પણ કરાવડાવી શકો છો. ફરીથી કમ્પ્લીટ થઈને તમને ઘર બેઠા મળી જશે, ચાર્જેબલ રહેશે, પણ ઘર બેઠા તમને ફરીથી કુરિયર પણ પ્રોડક્ટનું કરી આપશું કમ્પ્લીટ કરીને. હવે વસ્તુને તમારે ગમે ત્યારે પહેરીને પણ પાછી દેવી હોય સાહેબ, તો તમને એના પાંત્રીસ ટકા પેમેન્ટ તમને આનું રિફંડ મળવાનું છે. તમારે બિલ અને પ્રોડક્ટ તમે અમને આપો તો તમને પાંત્રીસ ટકા પેમેન્ટ તમને રિફંડ પણ મળશે, તમને પાંત્રીસ પર્સન્ટ. તો તમારે અમારી વસ્તુની હવે આમાં ખરીદીની વાત કરીએ તો અમારી વસ્તુની તમારે ખરીદી કરવી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારા શોપનો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે આ નંબર ઉપર તમે વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો. એક વિશ્વાસ માટે તમારે ભાઈ શોપ પણ લાઈવ જોવી હશે તો પણ અમે તમને બતાવીશું, અને વસ્તુના તમારે ફોટા પણ વોટ્સએપમાં મંગાવવા હોય તો પણ તમને મળી જશે. તો તમારી પાસે ઘણા બધા ઓપ્શન છે. અને અમારી શોપનું એડ્રેસની વાત કરીએ, રાજકોટ મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને એક ત્રીજો ઓપ્શન પણ અમારી પાસે છે, એ છે અમારી વેબસાઇટ છે W W dot Radhe imitation dot in. વેબસાઇટમાં પણ તમને દરેક પ્રોડક્ટ તમને ત્યાં લાઈવ જોવા મળશે.
અમારી જે વેબસાઇટ છે એની અંદર મેન્સનું કે ઓપ્શન છે કેટેગરીનું, એની અંદર તમને ચેનના ફોલ્ડરમાં આ તમને દરેક પ્રોડક્ટ તમને ત્યાં લાઈવ જોવા મળશે. હા મિત્રો, આ દરેક પ્રોડક્ટનું તમને ત્યાં એક વસ્તુના તમને ત્રણ ફોટોઝ, આનો વિડીયો, આની લંબાઈ, પહોળાઈ, દરેક ડિટેલ અમે વેબસાઇટમાં પણ આપેલી હોય છે. તો તમે ડાયરેક્ટ વેબસાઇટમાં પણ તમે ઓર્ડર કરી શકો છો. તમારે ફોટો મંગાવવાની ને એવી કઈ ઝંઝટમાં ન પડવું હોય તો તમે ડાયરેક્ટ આવી રીતે પણ તમે તમારો ઓર્ડર બુક કરી શકો છો. તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારી વેબસાઇટ અને મોબાઈલ નંબર અને રૂબરૂ તમારી પાસે ત્રણ ઓપ્શન છે. તો બસ આજના માટે આટલું. Thank you.